કોઈ પણ આગેવાન, કોઈ પણ પોલિટિશિયન ચહેરા, કોઈ પણ પાર્ટીના લીડરો ખેડૂતો પ્રત્યે કોઈ બોલવા રાજી નથી. નમસ્કાર મિત્રો, હું આપનો મિત્ર સાગર કલાણિયા. સૌપ્રથમ તો 75મો ગણતંત્ર દિવસની સમગ્ર દેશવાસીઓને મારા તરફથી હાર્દિક શુભકામનાઓ. મિત્રો, આજે આપણે જાણીએ છીએ કે સમગ્ર દેશમાં આજે બે નારા લાગી રહ્યા છે કે જય જવાન જય કિસાન. પરંતુ અત્યારના સમય પ્રમાણે ખેડૂત ખૂબ જ દુઃખી છે મિત્રો. હાલમાં ગુજરાતમાં વિકાસ થયો નથી અને એની સામે ઉડતું ખેડૂતોને પાયમાલ કરવા માટે આ સરકારે નિકાસબંધી કરી છે. એટલે જે આવતા વર્ષે જે ખેડૂતોને ડુંગળીમાં જે કાંઈ ભાવ નથી મળ્યા અને જે માથે પડ્યું છે એને અનુસંધાને આ વર્ષે એવી આશા હતી કે આ વર્ષે ખેડૂતોને આવતા વર્ષનો બદલો મળશે, પરંતુ અત્યાર દિવસની 1.75 મહિના થઈ ગયા છે અને નિકાસબંધી કરી છે અને હજી સુધીમાં નિકાસબંધી હટાવવામાં નથી આવી. જ્યારે સરકારને પૂછવામાં આવે છે કે નિકાસબંધી કેમ કરી છે, તો ત્યારે સરકાર એવો જવાબ આપે છે કે ગુજરાતમાં અને સમગ્ર દેશમાં ગૃહિણીનું બજેટ ખોરવાઈ રહ્યું છે. પરંતુ જે બાટલો 1000 ને 1100 રૂપિયાનો છે એમાં બજેટ ખોરવાતું નથી, જે પેટ્રોલ 100 ને 100 રૂપિયા ને 110 રૂપિયા છે એમાં બજેટ ખોરવાતું નથી. પરંતુ અત્યારે હાલ દેશ અને સમગ્ર ગુજરાત પણ આગેવાન, કોઈ પણ પોલિટિશિયન ચહેરા, કોઈ પણ પાર્ટીના લીડરો ખેડૂતો પ્રત્યે કોઈ બોલવા રાજી નથી અને તમામ ખેડૂતોને એક જાગૃતતા લાવવાનો સમય છે કે આવનારા સમયમાં કોઈ પણ પાર્ટી બાહેધરી આપે તો આપણે એ વિચારમાં ને એના કોઈ પણ પ્રશ્નમાં કે આપણને કોઈ પણ બાહેધરીમાં આપણે ભ્રમિત થવું નહીં અને આવનારા સમયમાં આપણે પોતે જ જો આપણો વિકાસ કરવો હોય તો આપણે પોતે જ જાગૃત થવું જોઈશે. અને ખેડૂતોને જાત ધર્મ એ બધું છોડીને આપણે પોતે ખેડૂત છીએ એ જાગૃતતા લાવવી પડશે. 2022ની જ્યારે ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે કપાસના ભાવ 2200થી 2400 થયા હતા અને ગુજરાતની જનતા અને ખેડૂતોએ ભારતીય જનતા પાર્ટીને ખોબલે ખોબલે મત આપ્યા અને જે 156 ધારાસભ્યો ચૂંટાવ્યા 182માંથી, તરત જ તે કપાસના ભાવ 1200 ને 1500 રૂપિયા આવી ગયા.
આપણા બાળકોનું જો આપણે ખેડૂતોને ઉજ્જવળ ભવિષ્ય જોતું હશે તો આપણે જાગૃતતા લાવવી પડશે. અને જે ભાવનગરના કૃષ્ણકુમાર સિંહજીએ જ્યારે લોકશાહી માટે રજવાડા અર્પણ કર્યા અને કૃષ્ણકુમાર સિંહજીનો સારો એવો એક નારો હતો કે મારી પ્રજાનું કલ્યાણ થજો, પરંતુ મને તો અત્યારે એવું લાગે છે કે આ લોકશાહી કરતાં તો એ રાજાશાહી સારી હતી. એ ક્યારેક કોઈ પ્રજાની વાત તો સાંભળતું. અત્યારે હાલના તબક્કે ખેડૂતો આંદોલન કરે તો એના ઉપર લાઠીચાર્જ કરવામાં આવે, ખેડૂતો આંદોલન કરે તો તેને નજરકેદ કરવામાં આવે, એની ધરપકડો કરવામાં આવે, એને ડરાવવામાં આવે, તંત્રને આગળ કરીને એને ધમકાવવામાં તમામ પ્રયત્નો કરવામાં આવે. એટલે એના કરતાં તો રાજાશાહી સારી હતી કે ખેડૂતોની વાત તો સાંભળતા અને યોગ્ય ન્યાય આપતા. પરંતુ ઘણા દિવસથી, લાંબા સમયથી ખેડૂતોનું આંદોલન શરૂ છે, પરંતુ આ સરકારને પેટમાં પાણી પણ હલતું નથી. માટે ખેડૂતોને એક જાગૃતતા લાવવી જોઈશે અને આવનારા સમયમાં જ્યાં પણ ખેડૂતોની મિટિંગો હોય ત્યાં આપણે તમામને સક્રિય ભૂમિકા ભજવીને આવનારા સમયમાં આપણો ન્યાય આપણે ખુદ આપણે યોગ્ય લડવું પડશે. આપણે ખુદ લડીને આપણો ન્યાય માટે લડત કરવી પડશે અને આપણે એનું રિઝલ્ટ લાવવું પડશે. એટલે તમામ ખેડૂતોને આ વિડીયો મારફતે એક મેસેજ આપવા માંગુ છું કે આવનારા સમયમાં આપણી જાગૃતતા નહીં હોય તો આપણે આપણું કશું કંઈ થવાનું નથી અને આપણને મન ફાવે તે ભાવમાં આપણો માલ તે
તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. ખેડૂત યુવા આગેવાન સાગરભાઈએ જે વાત કરીને મિત્રો, એકદમ હાચી છે. કારણ કે તમે એનાલિસિસ કરજો, તમે જોજો અને વિચારજો. 182 ધારાસભ્યની સીટ આપણે ગુજરાત રાજ્યમાં છે, ધારાસભ્યની સીટો, બરોબર? અને 26 સીટ લોકસભાની છે. લોકસભાની સીટો જે હોય એમાંથી જે આમ કહે ને મેન, તો એ વડાપ્રધાનની ચૂંટણીમાં જે લોકસભાની હોય એ હોય, મુખ્યમંત્રીની સીટો એ ધારાસભ્યની.
તો મિત્રો, 26 સીટો લોકસભાની અને 182 વિધાનસભાની. તો લોકસભામાંથી તે અને વિધાનસભામાંથી તે જે ચૂંટાયેલા વ્યક્તિઓ છે 26એ 26 ને આ 182, તો એ લોકો મારા ખ્યાલ પ્રમાણે ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોના પ્રશ્નો સાંભળવા, મેં તો મારી પર્સનલી વાત કરું, મેં તો જોયા નથી. ભાગ્યે જ તે કાંઈક કાર્યક્રમ હોય અને હાજરી આપી હોય તો, પરંતુ મહિનામાં એક વખત હાજરી આપતા હોય એવી હાજરી મેં જોઈ નથી. કારણ કે વર્તમાન સમયમાં મિત્રો 23માં તે ને અત્યારે 24 શરૂ થઈ ગયું તો 24માં તે, તો આ 26 લોકસભાના અને 182 વિધાનસભાના તમામ લોકોએ આ ખેડૂતોની વેદના સાંભળવા માટે તમામ માર્કેટિંગ યાર્ડમાં APMC કે જે બધું હોય આપણું ખેડૂતોનું, એટલે ટૂંકમાં માર્કેટિંગ યાર્ડમાં જ તે મહિનામાં એક વખત બધા પ્રશ્નો હોય, તમે સામે બેઠો સ્ટેજ ઉપર મસ્તનું સ્ટેજ બનાવો કે જે કંઈ વ્યવસ્થા કરો એ ત્યાં બેસો. જે મત વિસ્તારના હોય એ લોકસભાના એના વિસ્તાર ને વિધાનસભા, જો કે એક લોકસભામાં તો ઘણા ધારાસભ્ય આવી જતા, તો બધા એક સાથે એક મહિનામાં એટલે 12 વખત થાય એક વર્ષમાં. તમામે આવવાનું, જે વિસ્તારના હોય લોકસભાના સભ્ય અને એના લોકસભાના વિસ્તારમાં જે બધા હોય વિધાનસભાની જે સીટો એ તમામ ધારાસભ્યો બધા બેસે સામે, અને સામે જે એક તારીખ નક્કી કરવાની કે ભાઈ આવો બધા ખેડૂતો, એવી રીતે જાહેર આમંત્રણ આપવાનું. તો એવી રીતે મિત્રો હવે કહીએ તો 10 દિવસમાં જ તેવું આયોજન થવું જોઈએ. તો આ ડુંગળીના પ્રશ્નો, કપાસના પ્રશ્નો, અન્ય સિંગ કે અન્ય ખેત પેદાશના પ્રશ્નો હોય એ માનનીય શ્રી 182 82 અને માનનીય શ્રી 26 26 તમે સાંભળી શકો. અને તમે તમારે આપણે જે લોકસભાનું સત્ર શરૂ હોય કે વિધાનસભાનું સત્ર શરૂ હોય ત્યારે તમે મંત્રીશ્રીને રજૂઆત કરો, કેબિનેટ કક્ષાના મંત્રીશ્રી અને રાજ્ય કક્ષાના મંત્રીશ્રી, સ્વતંત્ર હવાલો. તો મિત્રો આવી રીતે આયોજન થવું જોઈએ, કારણ કે સાગરભાઈની વાત એકદમ હાચી છે. તો મિત્રો આવી રીતનું જો આયોજન થાય ને, અને થવું જ જોઈએ, તો કારણ કે ખેડૂતોને કેટલી મુશ્કેલી તો એ કહે કોને એમ થાય, અને એને તો કંઈ સીધા તો કંઈ વિધાનસભા કે જે લોકસભા કે દિલ્હી કે ગાંધીનગર કે કંઈ જઈ તો એકવાના નથી. એના માયન બિચારાકને અત્યારે સારા કપડાં પહેરવાનો વેત ન હોય અમુક અમુક ખેડૂતોને, તો એ બિચારા કેમ કરીને જવાના બધે. તો આવી રીતનું આયોજન કરે પાયાથી, પાયાથી એટલે તો જોકે જે 126, 182 અને 26 એ બધા લોકો જે ચૂંટાયેલા સભ્યો જે આવશે ને જ્યારે આયોજન થાય ને એની માટે પણ સરસ મજાની વ્યવસ્થા એની માટે તો. અને ખેડૂતો તમ તારે હેઠા બેસે, એને કાંઈ પાથરીને પાથરેલું નહીં જોવે ને એ તમારી સમક્ષ જે પ્રશ્ન રજૂ કરે એ તમારે મેં અગાઉ કીધું ત્યાં પહોંચાડે. અને આવું સરસ મજાનું મિત્રો આયોજન થાય તો ખેડૂતોને મિત્રો અન્યાય ન થાય અને વહેલી તકે સારો નિર્ણય લેવાય, તો આવું આયોજન થવું જોઈએ. જોકે સાગરભાઈ તો યુવાન આગેવાન, ખેડૂત યુવા આગેવાન છે, એની તો બિચારાની ખૂબ મહેનત. અને ભરતસિંહ વાળા ગુજરાત ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ, એની વિશે તો મારે બોલીએ તો એક કલાક આખો વહી જાય, એટલી એની મહેનત છે ખેડૂત પ્રત્યે. મારા ખેડૂતોનું સારું થવું જોઈએ એમ. આમ કહે ને કે ભગતસિંહ સુખદેવને રાજ્યગુરુ કે મારા રાષ્ટ્રનું સારું થવું જોઈએ, ભલે અમે શહીદ થઈ જાય પણ મારા રાષ્ટ્રને ઝડપથી આ આઝાદી મળી જવી જોઈએ, એવી જેની લાગણી હતી ભગતસિંહની, એવી જ તે ભરતસિંહની લાગણી છે કે મારા ખેડૂતોને યોગ્ય ભાવ મળવો જોઈએ તમામ ખેત પેદાશોનો, અને એની માગણી જે છે એ પૂરી થવી જોઈએ. તો મિત્રો, અને મિત્રો તમને જણાવી દઈએ કે આપણું બંધારણ વિશ્વનું સૌથી મોટામાં મોટું લેખિત બંધારણ છે. એમની કલમ નંબર 19 અને એની 19ની પેટા કલમ 1 મુજબ આપણે વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા છે, એટલે આપણે સ્વતંત્ર રીતે વાતચીત કરી શકીએ, પરંતુ ઉશ્કેરણીજનક કોઈને અભદ્ર ભાષા એવી ભાષા આપણે બોલી શકીએ નહીં. અને મિત્રો રાષ્ટ્રહિત માટે તો હોય તો એ આપણે બોલી શકીએ, એટલે અત્યારે આ ખેડૂતો માટે જે છે એના હિતમાં બોલી શકીએ. બાકી બંધારણને ધ્યાનમાં રાખીને એના ઉલ્લંઘન કરીને પણ આપણે બોલી ન શકીએ. અને કલમ નંબર 19 એ અને એની પેટા કલમ 2 મુજબ હથિયાર લીધા વગર અને આપણે સભા તેમજ મંડળ એકસાથે લોકો એકઠા થઈ શકીએ, ભેગા થઈ શકીએ, સભામાં સભા કરી શકીએ અને મંડળ રચી શકીએ, પરંતુ ઉશ્કેરણીજનક નહીં અને હથિયારો વગર આપણે ભેગા થઈ શકીએ. તો મિત્રો બસ હવે વિડીયોને વિરામ આપીએ. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો અને વિડીયોને બને એટલો શેર કરજો અને કોમેન્ટમાં તમારો પ્રતિભાવ અવશ્ય જણાવજો. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.